નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. માં નિદાન હાર્ટ ક્લિનિક અને ગીતાંજલિ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક હૃદય રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. હૃદય રોગ દર વર્ષે વિશ્વભરના લાખો લોકોને અસર કરે છે અને વિશ્વભરમાં મૃત્યુના ટોચના કારણોમાંનું એક છે. પાદરા નગરજનો અને તાલુકાની જનતાને હૃદય રોગની સારવાર મળી રહે તે હેતુથી હૃદય રોગના નિષ્ણાંત ડૉક્ટર સંકેત સરવૈયા અને ડૉક્ટર અનંત અગ્રવાલ સહિતની ટીમો અને ગીતાંજલિ વિદ્યાલયના ટ્રસ્ટી હિરેન ગાંધી અને કૃષિત ગાંધી દ્વારા આજે લતીપુરા રોડ દશામાતાના મંદિર સામે આવેલી ગીતાંજલિ વિદ્યાલય ખાતે હૃદય રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીએમ કાર્ડિયોલોજી ડોક્ટર દ્વારા તપાસ અને સારવાર સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. આ હૃદય રોગ સારવાર કેમ્પમાં ઇસીજી તપાસ, ઇકો, બ્લડ પ્રેશર, આરબીએસ તમામ રોગોની નિઃશુલ્ક તપાસ કરી સારવાર અને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પરેશભાઈ ગાંધી, નગરપાલિકાના સદસ્ય બ્રિજેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં પાદરા નગરજનોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
રોજ નિદાન હોસ્પિટલ અને ગીતાંજલિ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ગીતાંજલિ વિદ્યાલયના કેમ્પસની અંદર હૃદયરોગ નિદાનનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર નિદાન હોસ્પિટલના બે કાર્ડિયોલોજિસ્ટ અવેલેબલ હતા. જે કેમ્પની અંદર નિઃશુલ્કમાં ચેકઅપ, જેની અંદર E C G, blood pressure, blood sugar, blood oxygen અને કાર્ડિયો રેસ્પિરેશન સિસ્ટમ એટલે કે સીપીઆર ટ્રેનની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ઘણા ખરા લોકોએ આજે ભાગ લીધેલો છે. ત્યારબાદ લોકોએ પોતાનું બ્લડ સુગર, બ્લડની ઓક્સિજન તથા ઇસીજી રિપોર્ટ કરાવી અને ડૉક્ટરની કન્સલ્ટન્સી કરાવેલી છે. જોવા જઈએ તો તાલુકા લેવલ પર આવા કેમ્પનું ઓર- અ, આયોજન ખૂબ જ ઓછું થતું હોય છે, જ્યારે ગીતાંજલિ વિદ્યાલય દ્વારા તથા નિદાન હોસ્પિટલ દ્વારા આવો એક સંયુક્ત પ્રયાસ કરવામાં આવ્યો, જેની અંદર તાલુકાની ઘણી ખરી પબ્લિકને ફાયદો મળેલો છે. તાલુકા લેવલ પર લોકો કાર્ડિયાક અરેસ્ટ, આપણે જોવા જઈએ તો આજે આજના સમયમાં હૃદય રોગની બીમારીઓ ઘણી વધી છે. હાર્ટ એટેકના ઘણા બધા કેસો વધ્યા છે, જે યુવા પેઢીની અંદર પણ ઘણા ખરા હૃદય રોગ અને હાર્ટ એટેકના કેસો બની રહ્યા છે. તો તે હેતુને ધ્યાનમાં રાખી બંને હોસ્પિટલ તથા ગીતાંજલિ વિદ્યાલય દ્વારા આ એક ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ઘણા ખરા લોકોએ ભાગ લીધેલો છે.
નમસ્કાર દોસ્તો, આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે અ, પાદરામાં આવેલ ગીતાંજલિ વિદ્યાલયમાં નિદાન હાર્ટ ક્લિનિક વડોદરા તરફથી એક નિઃશુલ્ક cardiology health checkup camp organise કરવામાં આવ્યો છે. નિદાન હાર્ટ ક્લિનિકનું એક વિઝન રહ્યું છે કે સોસાયટીમાં હેલ્ધી હાર્ટ અવેરનેસ રાખીએ અને લોકોના હૃદયની કાળજી રાખીએ અને લોકો એમના હૃદય માટે વધારે અવેર થાય અને પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ કરાવે, એ અમારું એક વિઝન હતું. અને એના જ ભાગરૂપે આપ- આપણે આજે ગીતાંજલિ વિદ્યાલય પાદરામાં લોકો માટે એક કાર્ડિયોલોજી હેલ્થ ચેકઅપ અને એ પણ નિઃશુલ્કપણે ઓર્ગેનાઇઝ કર્યું છે. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં અમે ઇસીજી એટલે અ, હૃદયની પટ્ટી, આરબીએસ એટલે લોહીમાં શુગરનું પ્રમાણ, બ્લડ પ્રેશર અને કાર્ડિયોલોજિસ્ટ દ્વારા ફ્રીમાં કન્સલ્ટેશન ઓર્ગેનાઇઝ કર્યું છે. અમે એવું ઈચ્છીએ છીએ કે બે હજાર ચોવીસ એક પોઝિટિવિટી લઈને આવે અને લોકોમાં વધારે ને વધારે હાર્ટ વિશે અવેરનેસ આવે અને લોકો પોતાના હાર્ટનું વધારે ને વધારે ધ્યાન રાખે અને સોસાયટીમાં એક હેલ્ધી હાર્ટનું અવેરનેસ આવે. તો that is our vision અને એ જ વિઝન સાથે અમે આજનું આ કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યું છે. Thank you.